નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. મા ચેહર દિવ્યાંગ મારસા ગ્રુપ દ્વારા દિવ્યાંગો માટે ગોજારિયાથી અંબાજીનો એક્ટિવા પ્રવાસ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો મારસા ચહેર મા ચેહર દિવ્યાંગ ગ્રુપ દ્વારા ગાંધીનગર તથા ઉત્તર ગુજરાત મારસાના કુલ 110 જેટલા દિવ્યાંગોને એક્ટિવા લઈને શનિવારથી 2 દિવસનું ગોજારિયાથી અંબાજી ખાતેનું પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગોજારિયાથી નીકળેલા એક્ટિવા સવાર દિવ્યાંગો વિસનગર કડા ચોકડી પાસે આવી પહોંચતા તેમનું ફૂલોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આઈટીઆઈ ચોકડી પાસે ચા પાણી નાસ્તા કરી, ઉમતામાં ચા પાણી નાસ્તા કરીને સૂર્યામાં નાસ્તો કરાવવામાં આવ્યો હતો. જ્યારે શેરડીનો રસ પીને રતનપુર ચોકડી પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા સાથે દિવ્યાંગ દાંતાથી અંબાજી ખાતે પહોંચ્યા હતા. સમગ્ર પ્રવાસ કાર્યક્રમ પ્રમુખ ભરતભાઈ પ્રજાપતિ, મંત્રી બાદશાહભાઈ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી કાંતિભાઈ પટેલ, લાલભાઈ રબારી, હેતલબેન ઠક્કર, મીનાબેન ગોસ્વામી, મધુબેન પટેલ અને સહિતની કમિટી મેમ્બરો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી ખાતે કલેક્ટરનો સંપર્ક કરીને વીઆઈપી સુંદર ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી અને જ્યારે ચાચર ચોકમાં દિવ્યાંગો દ્વારા ગરબાની રમઝટ બોલાવવા
ચેહર માણસા ગ્રુપ દ્વારા જે દિવ્યાંગ ભાઈ બહેનોનો આજે જે એક્ટિવાનો પ્રવાસમાં અંબાજીમાં જઈ રહ્યો છે, એ માના કૃપાથી અને ભાઈઓ અને બહેનો લઈ અને ખરેખર અમે ધન્યવાદ અનુભવીએ છીએ કે આવો સરસ લાવો અમને બહેનો અને દરેક દિવ્યાંગનો મળવાનો છે. એમના જે માનસા ગ્રુપ, ચેહર ગ્રુપ ખરું, એમને ખરેખર અમે જેટલો એમને અભિનંદન, એમને શાબાશી જે કહીએ, જેટલો આભાર માનીએ એટલો ઓછો. કેમ કે દિવ્યાંગોનો આ એક્ટિવાનો પ્રવાસ આ પહેલો વહેલો અંબાજી જઈ રહ્યો, તો મા ચેહરની કૃપા અને મા અંબાજીની કૃપા અમારા ઉપર કાયમ બની રહે અને દિવ્યાંગો સુખ શાંતિથી મા અંબાજીના દર્શન કરો એવી ભાવનાથી હું
જય માતા.